સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે ઉપર રાજકોટથી અમદાવાદ જતી એસટી બસનો અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં એસટી બસના ડ્રાઈવર સહિત પાંચ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાં લીંબડીના ટોકરાળાના પાટિયા પાસે એસટી બસ અને અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાયો હતો. જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ટોકરાળાના પાટિયા પાસે અકસ્માત સર્જાયો, જેમાં અજાણ્યું વાહન અકસ્માત સર્જી ફરાર થઈ ગયું. તો આ અકસ્માતને પગલે લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને લોકોના ટોળે ટોળા બનાવ સ્થળે ઉમટી પડ્યા હતા. ત્યારે આ ગોઝારા અકસ્માતની ઘટનામાં એસટી બસના ડ્રાઈવર સહિત પાંચ વ્યક્તિઓની ઈજાગ્રસ્ત હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ વાનમાં સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ લીંબડી પોલીસે પણ તાકીદે ઘટના સ્થળે પહોંચી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.